વિહાના છે ને જઈને અમને ઉઠાડવા માટે આવી છે, ગુડ મોર્નિંગ કહેવા માટે. જો, અત્યારે જો કે વાગી તો ગયા છે નવ અને નવ વાગ્યાનો ભાઈનો ઉઠવાનો ટાઈમ છે. અને આ જુઓ, હવે હું ઉઠાડશે એનો.
ભૈયો ભૈયા ભૈયો આ બગાડું કરો આમે.
આ આ આ પણ આ રહ્યું પગવાળું, બરાબર? એ જ કરું છું હું, પણ એમાં અત્યારે પગ નથી બતાવતા, બીજું બતાવે છે.
આ બગાડું નહીં કરતી, આમ કરે બગાડું નહીં કરતી તો કઈ કરતી ગબાલ હોય.
અરે હું પગવાળું જ કરું છું, પણ બીજું આવે છે તો હું શું કરું? જો તારે ફરીથી જોવું છે, જો આઈ રહ્યું, આ પગવાળું કર્યું, બરાબર? જો.
આ ચિકન કરો, પાછી કરો, આમ કરે મમ્મી, પાછી કરો, આ કરો અરે યે અચ્છા બાબુ આલો કરો, આમ કરે છે મમ્મી. આ બાબુ આ બેઠાનું પગ આમ કરે છે, આમ બાબુ આમ ખોલો મમ્મી, બાબુ બેઠાનું આલુ ખોલો મમ્મી, આમ ખોલો, આલુ ખોલો જો મમ્મી, આલુ ખોલો છો મમ્મી. આમ ભાલો નહીં કરે બાબાલુ આમ કરે તો આમ બાબાલુ નહીં કરે, આમ કરે.
તો ગાઈઝ, અમે છે ને જ્યારે ગામડે જતા હતા ને ત્યારે અમે સાંભળ્યું હતું કે મહેસાણા એ સિદ્ધપુર બાજુ એમ કે વરસાદ વધારે છે. પણ અમે અહીંથી નીકળ્યા ને પહેલાં પહેલાં ત્યાં વરસાદ વધારે હતો જ, પણ અમે પહોંચે ને ત્યાં સુધીમાં વરસાદ બંધ હતો, બરાબર? પછી અમે લોકો રિટર્ન જ્યારે આવતા હતા ને તો અમે પાટણ થઈને આવ્યા હતા. તો અમને આવતા આવતા થોડું એવું તો હતું કે વરસાદ બહુ આવી જશે તો આપણે ટાઈમસર એમ કે ઘરે પહોંચી જઈએ, વરસાદ આપણને હેરાન ના કરે, મીન્સ વરસાદ નડે નહીં એટલા માટે આપણે વહેલા વહેલા ઘરે પહોંચી જઈએ, આમ તેમ એવી રીતે. પણ અમે કલોલ આવવા થયા ને કલોલ આવવા થયા ને ત્યાં અમને વરસાદ થોડો નડ્યો. એટલે કલ અમુક જગ્યાએ વરસાદ ખરેખર બહુ જ પડ્યો છે, પણ કલોલ આવવા થયા ને ત્યાંથી અમને થોડો નડ્યો હતો. પછી અહીંયા આવ્યા ત્યાં સુધીમાં એટલો બધો વરસાદ હતો નહીં, પછી તો બંધ થઈ ગયો હતો વરસાદ. એટલે અમને નહીં નડ્યો. આ બાજુ એટલો બધો વરસાદ નહીં, પણ અમુક અમુક જગ્યાએ બહુ જ વરસાદ છે, બહુ જ ધોધમાર વરસાદ છે. ન્યૂઝ જોયા અમે. અને ગાઈસ, ઘરે આવીને તો પછી અમે છે ને ઉમરો મૂવી જોયું. ઉમરો મસ્ત મૂવી છે, ઉમરો મૂવી તમે બધા જોજો. ખરેખર અમુક અમુક લેડીઝને એમ પણ થશે કે આપણાથી રિલેટ કરતું મૂવી છે. ઘરવાળાની જોડે જોશે એટલે ઘરવાળા આપણને થોડું તો અપોઝમાં કંઈક તો બોલશે જ, કારણ કે આપણે એમ આપણે જ્યારે એવું કહીએ ને કે હા આ મારાથી રિલેટ કરે છે, આ સ્ટોરી આ મારાથી રિલેટ કરે છે, એટલે થોડું તો આપણા ઓપોઝિટમાં બોલે જ છે, બરાબર? મારા ઘરવાળા એ બોલે છે એટલા માટે કહું છું. તો મેં ઉમરો મૂવી જોયું, મને બહુ ગમ્યું. તે બધી જ લેડીઝો માટે ખાસ, તમે બધા ઉમરો મૂવી જોજો. અને ઉમરો મૂવી જોયા પછી તમે મને કમેન્ટ કરજો કે તમે કઈ કઈ સ્ટોરીથી રિલેટ કરો છો. ખરેખર તમે કોઈ કોઈ લેડીઝથી રિલેટ કરતા જ હશો. ના જો, અહીંયા બસ આ જ ચાલતું હોય છે આખો દિવસ ટીવી અને એકબીજાને.
આ સરી આ સરી આ સરી.
અમે હાલ ડ્રોઈંગ કરી શેડિંગ બુક આપી.
હમ તો ગાઈઝ, જુઓ, આપણે બનાવ્યું છે ગવારનું શાક, અહીંયા બનાવ્યું હતું ભડથું. અમે તો જોકે ખાઈ લીધું છે એટલે આ બધું તો પતી ગયું, બરાબર. જમી તો લીધું હતું, પણ જમ્યા પછી હવે યાદ આવ્યો લીંબુનો શરબત.
અને ગાઈસ, લીંબુ શરબત બનાવ્યો છે ગાઈસ. યાદ આવ્યો એટલે મને મેં કીધું.
હા, તો તને જ યાદ આવ્યો ને. તો ભૈલું એ બનાવ્યો છે લીંબુનો શરબત. હવે અમે શરબત પીશું. જુઓ, શરબત પાછું એમનો એમ નહીં બનાવવાનું પાછું. જુઓ, જોડે જલજીરા તો લાવવાની, જલજીરા લાવીને અને પછી બનાવ્યો છે લીંબુનો શરબત.
પાણી નાખ્યું, પછી જલજીરા નાખી, તો એક વખત ભરાઈ જાય. આમાં તો પાણી નાખ્યું, જલજીરા નાખ્યું, ખાંડ નાખી, લીંબુ નાખ્યું.
લીંબુના શરબતમાં લીંબુ હોય જ.
ને લીંબુ દેખાતું નહીં લાગે.
એ મેં નીચોઈને નાખ્યું પેલા.
તમે નાખ્યું બરાબર, કેમ કે હું નીચે ગયો તો એટલે મને ખબર નહીં.
પાણી.
બીજું એક મીઠું નાખ્યું, ખબર નહીં કયું મીઠું નામ યાદ. શું હતું?
સંચળ
સંચળ.
બનાવે છે, યાદ નહીં રહેતું.
એ નામ ના આવે ક્યાં?
તો ચલો ગાઈઝ, આપણે તો હવે શરબત પીશું. અને જુઓ, તમને દેખાય છે કે નહીં દેખાતું ખબર નહીં, વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ આવી રહ્યો છે. હવે એને પપ્પાને આવવાનો ટાઈમ થયો. અત્યાર સુધી વરસાદ નહોતો અને હવે એને પપ્પાને આવવાનો ટાઈમ થયો એટલે જુઓ વરસાદ ચાલુ થઈ ગયો. અત્યાર સુધી કોરું કટ હતું ને એટલી ગરમી લાગતી હતી અને હવે વળી વરસાદ આવ્યો. જો ટીવીમાં તો એટલો મશગુલ થઈ જશે ને, બસ ટીવી ટીવી ને ટીવી, બીજું કંઈ યાદ નહીં આવતું.
આમ હોલું, આમ હોલું, આમ હોલું.
ગાઈસ ગાઈસ, મને યાદ કરવા દો.
ચલો ગાઈઝ, હવે આપણે શરબત કાઢીએ છીએ અને
કાઢો ચપ્પલ કાઢો.
હું કાઢું.
ગ્લાસ બધા અલગ અલગ છે, બધાની ચોઈસ પ્રમાણે, બધાની ચોઈસ અલગ અલગ હોય ને એ પ્રમાણે ગ્લાસ પણ અલગ અલગ છે.
માંગે
આવી જાઓ, કોનો કોનો શરબત પીવો છે, જેને શરબત પીવો હોય આવી જાઓ. કેવો લાગ્યો વ્યૂ શરબત?
અમ્મી અમ્મી લાગ્યો.
અમ્મી અમ્મી લાગ્યો? Yummy yummy. અહીંયા જુઓ, જૈનમને ડ્રોઈંગ કરવાનું કીધું છે સ્કૂલમાંથી, તો જૈનમ ડ્રોઈંગ કરી રહ્યો છે. યોગ ડે માટેનું ડ્રોઈંગ કરવાનું છે તો ડ્રોઈંગ કરી રહ્યો છે. અને આજે અહીંયા જલજીરા ખાઈ છે. કોનું ગમે જલજીરા ખાવું? જલજીરા ખાઈ રહી છે. હું અહીંયા બનાવી રહી છું ખીચડી, બરાબર? તો જુઓ, આપણે ખીચડીની તૈયારીઓ કરી દીધી છે. હમ તો ગાઈઝ જુઓ, હું અહીંયા જે ભાત વઘારી રહી છું ને, તો ભાતમાં છે હું આ બધું નાખીને પછી બનાવું છું. કેમ? કારણ કે છોકરાઓને સારું ભાવે છે એટલા માટે, તો જ ખાશે. જો ગાઈઝ, આપણે વઘારી દીધા છે મસ્ત અને હવે આપણે એને ઢાંકી દઈએ છીએ. સરસ હમણાં બનીને રેડી થઈ જશે. ગાઈઝ જુઓ, આજે આપણે બનાવીએ છીએ દાળ વડા. તો જુઓ, દાળ પલાળીને મૂકી હતી, દાળ પૂરી કરી દીધી છે. પાંચ છ કલાક પલાળી છે આપણે દાળને. અને જૈનમ નીચેથી લઈ આવ્યો છે હવે આદુ, કોથમીર. અને જુઓ, ઘરે આવીને હવે ભણવા બેસી ગયા છે અને વિહુબેન અમારા ચા પી રહ્યા છે. કેટલા વાગે ખબર છે? જુઓ, સાંજના સાડા આ જુઓ સાત વાગ્યા છે. સાત વાગે બેન ચા પી રહ્યા છે.
સુપરમેન જોતા જોતા. ચલો ગાઈઝ, વરસાદ જેવું મોસમ તો થયું છે, પણ વરસાદ હજી આવ્યો નથી, એટલે આપણે અહીંયા આજે બનાવીએ છીએ દાળવડા. દાળવડાનો પ્લાનિંગ છે. કોને કોને દાળવડા ભાવે છે કમેન્ટમાં કહેજો. તો ચલો ગાઈઝ,
શું લેવું? નહીં, નહીં લેવું, નહીં લેવાનું.
મમ્મી બેબે આયા, મમ્મી બેબે આયા, મમ્મી પીકી આયા.
ભલા એનપીપી કરાવી દો. જુઓ ગાઈઝ, આજે ઘરે લાવ્યા છીએ જાંબુ.
મને ખાવું
શું છે વિહુઆ? આ શું છો?
હમ
આ શું છો? વિહુ નહીં ભાવતું. વિહુ ના ભાયા જાંબુ.
ના
વિહુ ના ભાયા તને?
ના બાયા.
વિહુન જાંબુ ના ભાયા, મને તો ભાવે છે જાંબુ. તો ગાઈઝ જો, અમદાવાદમાં ચારસો રૂપિયા ચારસો રૂપિયા કિલો છે જાંબુ.
હા મમ્મી. છું.
હું તો ખાઈશ જ ને, મને તો ભાવે છે. અને જુઓ, અમાર જૈનમભાઈ દાળવડા ખાવા બેઠા હતા, પતી ગયા છે હવે ભાઈને દાળવડા, અને ટીવી જોવા બેઠા છે. ચલો ગાઈઝ, આજે આપણો વિડીયોને વિરામ આપી દઈએ છીએ. તમને વિડીયો ગમ્યો હોય તો બોલ ના, બોલ ના કે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. નહીં બોલવું ને?
નહીં બોલો. આઈ કરજો,
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સેગડો, સેગડો.
Bye bye. જો ગાઈઝ, ખાતા ખાતા વાટકો તોડી નાખ્યો અમારે વિહુએ. જુઓ
પગ ધોઈએ જા, પગ ધોઈએ.
જો, હવે કેવી બેઠી છે, હવે રોવા લાગી. તો ઓછું દોડતી હોય તો. તો ગાઈઝ જુઓ, રાત પડી ગઈ છે અને અમારે અહીંયા ચાલી રહ્યું છે હવે કોન પાર્ટી, કોન આઈસ્ક્રીમ પાર્ટી.
ફંક્શન.
આખી પાકી.
પાછળથી દેખાશે બેટા, આમ પાછળથી આમ, એ વળી આગળ આવે. તો જુઓ ગાઈઝ, હવે આ ભાઈ બેન બેઠા છે આઈસ્ક્રીમ ખાવા માટે. પેલું વાટકો તૂટી ગયો ને તો બેનને બહુ દુઃખ થયું, તો અમારે રોવાનું ચાલુ હતું હમણાં. અને એના પપ્પા અમારો vlog જોવો છે.
કયા પ્રકારની આઈસ્ક્રીમ? આ
એ બ્લોગ જોઈ રહ્યા છે અમારો.
ગાઈસ, આ જો
હા.
એ આનો આની આઈસ્ક્રીમ જુઓ. આ કેવી આઈસ્ક્રીમ આવી?
કોનના અંદર કાગળ કાગળ
કોનની અંદર છે કાગળ. આ કેવું?
તો હું બતાવી દો.
આ આ એણે આ કાગળ તો કાઢ્યું અને અંદર પણ કાગળ છે, જુઓ.
હમ.
ક્રીમ.
બરાબર.
ડબલ કોન. હા, જોયું?
હા, એટલે પેલો એક્સ્ટ્રા કોન મુકાઈ ગયો હશે.
આ કદાચ બે આવી ગયા.
ભૈલુને મળ્યા બે બે કોન. જલ્દી આમ કર, હું ફોટો પાડી દઉં. વ્યૂ ભૈલુન તો જો, વ્યૂ તારી ખોલ તો તારા બે કોન આવે છે કે એક જ આવે છે?
ના મમ્મી, ખોલ. હે મારી જ્યુસ.
જ્યુસ તો મારા માટે લાયા છે.
હું નહીં આવું.
એ જ્યુસ મારા માટે છે.
એ જ્યુસ મારો છે.
આયા મોટા, મારો છે તે, મારો છે.
મારું નહીં.
ચલો ગાઈઝ, આપણે હવે વિડીયોને અહીંયા વિરામ આપી દઈએ છીએ. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, નવા હોય તો <laughs> ફરીથી આઈસ્ક્રીમ.
કેટલી વખત વિરામ આપશો? બીજા વિડીયો.